ગુજરાતની ચૂંટણી હમણાં થઈ, દોઢક વર્ષ થયું છે માની લ્યો, તો આપણે તો 1.5-2 વર્ષ વધારે ગુમાવવા પડે.
હમ હમ
આ તો તાત્કાલિક મિડ ટર્મ આવે તો આપણે કોકની યાર ક્યાંક માગું નાખ્યું કે વાત હાલતી હોય આપણી, તો પછી તમે એમ ન કહી શકો કે 50% ફાઇનલ છે.
હમ હમ યસ યસ.
ફાઇનલ તમારા તરફથી 50% છે, જે મેઇન 50% તો બાકી છે.
હમ.
અત્યારે ધારો કે 2029માં આને આ સ્થિતિમાં ચૂંટણી થાય તો મને નથી લાગતું કે વિપક્ષનો કોઈ મેળ પડે. કોઈ એવું વરસ ખાલી નથી જતું કે કોઈ સ્ટેટમાં ક્યાંય ચૂંટણી ન હોય કે પેટા ચૂંટણી ન હોય.
કે ચૂંટણી. હમ. યસ યસ.
મેઘલી વાત રાત હવે થાય ને ક્યારે વરહે, આમ ગરમાવો પણ એવો થવા માંડે, તમને લાગે તૂટી જ પડશે ને તૂટી પડે એટલે હેલીની જેમ તૂટી પડે, હાથ દી સુધી એકે વરસાદ રોકે નહીં, એવી જ્યારે સંભાવના પેદા થાય તો સંભવ છે કે નરેન્દ્ર મોદી 2029ની રાહ ન જુએ.
રાત. હમ હમ. યસ. હમ હમ
એ કાર્ય તમે ઘાણવો કાઢવો સારું નહીં.
હમ
તમે એક થોડાક મેથીના ભજીયા બનાવો, થોડાક બટેટાના બનાવો, ડુંગળીના બનાવો, અલગ અલગ બનાવો.
હમ. યસ.
આ એમ કે અમે મિક્સ ભજીયા બનાવી દઈએ.
હમ. છેલ્લા કેટલાય સમયથી આપણે એક શબ્દ સાંભળીએ છીએ કે વન નેશન વન ઇલેક્શન, એટલે કે એક દેશ એક ચૂંટણી. તે દિશામાં કેન્દ્ર સરકારે એક મહત્વનું ડગલું ભર્યું છે. નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્ર કેબિનેટ મંત્રી કેબિનેટની બેઠક મળી અને તેમાં જે આ વિધેયક છે તેને લઈને મંજૂરી આપવામાં આવી છે અને આગામી શિયાળુ સત્રમાં આ વિધેયક છે તેને પસાર કરવામાં આવશે. અને હાલ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી છે તે સાથે યોજવાની વાતો થઈ રહી છે, ત્યારે આ મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ રહી છે અને ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, એક દેશ એક ચૂંટણી ઘણા સમયથી ચર્ચાઓ થઈ રહી છે અને તેમાં હવે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાથે યોજવાનો જે વિધેયક છે તેને કેબિનેટ બેઠકમાં મંજૂરી આપી દેવામાં આવી છે અને આગામી શિયાળુ સત્રમાં તે લોકસભામાં પણ બંને સંસદમાં જે છે પસાર થવાનું છે. તો સર, શું કહેશો, સૌપ્રથમ તો આ શું છે અને તેના જો પસાર થાય તો શું ફાયદો છે અને ન થાય તો શું થશે?
પસાર થાય તો ફાયદો જ ફાયદો છે, પણ થશે નહીં.
હમ. Yes yes.
અત્યારે ખાલી વાત છે અને આજે વાવણી કરે ક્યારે ઉગશે એવું છે.
હમ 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 હમ
નરેન્દ્ર મોદીને આ ટેવે છે ને એની આવડતે છે.
હમ.
જ્યારે નોટબંધી કરી હતી ત્યારે કીધું હતું કે હવે કાળું નાણું ક્યાંય નહીં મળે.
યસ. નહીં. હમ હમ.
આપણે જાણીએ છીએ, જોઈએ એટલું મળે છે.
યસ. હમ
370ની કલમ નાબૂદ કરી દીધી ત્યારે કીધું કે હવે ત્રાસવાદીઓ નામનું કાંઈ નહીં અને કાશ્મીર શાંત થઈ જશે, અને આપણે બધા જોઈએ છીએ.
હમ હમ.
પણ ખેર પ્રયાસો કરવા જોઈએ, કારણ કે બાકી બધી છે એ આડ પેદાશ છે.
Yes yes. હમ હમ
અત્યારે જે ચૂંટણીની વાત કરી રહ્યા છે, અગાઉ જ્યારે 1952માં પહેલી આપણી ચૂંટણી થઈ, આઝાદી પછીથી માંડીને લગાતાર 60-70ના ગાળા સુધી એ લગાતાર બધું સાથે જ થતું.
હમ હમ. Yes yes. હમ હમ
પંચાયતથી સંસદથી માંડીને સડક સુધી તમે જુઓ એક જ ઘાણવે બધું થઈ જતું, ઘા ભેગો ઘસરકો એમ.
હમ હમ. યસ.
અને એ બહુ જરૂરી પણ છે.
હમ
શું કામ કે આપણા દેશમાં અત્યારે સરેરાશ હવે જે અનબેલેન્સ થઈ ગયું છે, એટલે કોઈ એવું વરસ ખાલી નથી જતું કે કોઈ સ્ટેટમાં ક્યાંય ચૂંટણી ન હોય કે પેટા ચૂંટણી ન હોય.
કે ચૂંટણી. Yes yes right.
હવે એ બધાને કારણે શું થાય છે?
Hmm
ચૂંટણીઓને કારણે આચારસંહિતા લાગુ પડે.
hmm
આચારસંહિતા લાગુ પડે એટલે તમારા કામ ઠપ થઈ જાય.
hmm
વળી ચૂંટણી હોય એટલે સરકારમાં શિક્ષકથી માંડીને જેટલા પણ અધિકારીઓ છે એ આખે આખું મુલાજમ છે ચૂંટણીમાં પડ્યું રહે.
yes. હમ હમ યસ.
પછી વેરભાવે જાગે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી જે કોઈ હોય તે સામ સામા માથાકૂટ, સમાજમાંય માથાકૂટ થયા કરે અને બધું જ કામ ખોરંભે પડ્યા કરે.
હમ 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 યસ. હમ
હજી એકમાંથી તમે સુલટાવ્યું ન હોય ત્યાં તમારે બીજી ચૂંટણી આવીને ઊભી ગઈ હોય.
હમ
જેમ કે હમણાં જ તમને કહું, મહારાષ્ટ્રની ચૂંટણી પૂરી થઈ, મહારાષ્ટ્ર સહિત 3 રાજ્યની અને ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણી આ હજી પૂરી થઈ નથી થઈ.
રાજ્યની. હમ યસ.
હજી તો ત્યાં મહારાષ્ટ્રમાં સરકાર રચાણી નથી, એટલે કે મંત્રીમંડળની રચના નથી થઈ, મુખ્યમંત્રી થઈ ગયા પણ એ હજી ખાતા નથી ફાળવી શક્યા.
હમ હમ
ત્યાં અત્યારે આપણે અહીંયા ડિંગ ડોંગ વાગવા માંડી ગયું છે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીનું.
યસ યસ yes. હમ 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 હમ
એટલે સતત ને સતત ચૂંટણી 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 એટલું બધું હાયલા કરે છે કે સરકારે પણ ચૂંટણી લક્ષી જ કાર્યક્રમ કરવા પડે, કારણ કે એણે મતદારોને આકર્ષવા પડે છે, નાગરિકોને નહીં.
હમ યસ.
નાગરિકો તો હું તમે છીએ, જેને રોડ, નળ, ગટર, લાઇટ એ બધું જોઈએ છે, સારું શિક્ષણ, હેલ્થ વગેરે જોઈએ છે.
હમ હમ
પણ એના કરતાંય એમાં ધ્યાન ઓછું દેવું પડે સરકારે. અને હંમેશને માટે ચૂંટણીમાં શું ફાયદો થઈ શકે એમ છે એને લગતી જાહેરાત કરવી પડે, એને લગતા કાર્યક્રમ કરવા પડે.
હમ યસ.
એટલે આ જે પ્રથા કેટલાક સમયથી ચાલે આવી છે, કારણ કે અગાઉ આવું નહોતું.
હમ હમ
આવું શું કામ થયું? 1960-62 સુધી કે 70ના દાયકા સુધી આ બધું એક સરખું ચાલ્યું હતું, 52થી છેટ, કારણ કે ત્યારે જેને સત્તા મર્યાદિત હતી અથવા તો સત્તાને અમુક રીતે જ ઉપયોગ કરતા હતા.
યસ. હમ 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 હમ
પછી ઇન્દિરા ગાંધીની સરકાર આવી, એણે શું કર્યું? જે એની અણગમતી જે રાજ્ય સરકારો હોય એને એણે બરખાસ્ત કરવાની શરૂઆત કરી.
હમ હમ
આપણે જેમ નથી ગમતા એને કાઢી મૂકીએ એના જેવું એ સરકાર બરખાસ્ત કરે, ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગે.
યસ. હમ
રાષ્ટ્રપતિ શાસન લાગ્યા પછી જ્યારે જ્યારે પણ મેળ પડે ત્યારે ચૂંટણી એનાઉન્સ થાય.
હમ
આવું અનેક રાજ્યમાં થયેલું.
યસ.
હવે અનેક રાજ્યમાં થયું એટલે બધું અનબેલેન્સ થઈ ગયું છે.
હમ
અને દર વર્ષે આપણો દેશ ચૂંટણી ચૂંટણી, બીજી કોઈ ધંધો નહીં, અને એટલે વાતાવરણ પણ આખે આખું કલુષિત રહ્યા કરે છે.
યસ. હમ હમ હમ
નરેન્દ્ર મોદીની સરકારે 2000 એ જ્યારથી આમ તો આવ્યા ત્યારથી પણ 2019ના ચૂંટણી ઢંઢેરામાં પણ એવી વાત કરેલી છે કે અમારો ઈરાદો જે છે એક જ સાથે બધી ચૂંટણી પૂરી થઈ જાય, સંસદથી સડક સુધીની.
હમ હમ યસ.
પછી શું થાય કે 5 વર્ષ સુધી જે તે સરકારને પણ કામ કરવાની તક મળે, બીજું વિઘન તો ન રહે.
હમ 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 હમ
હવે અત્યારે તો એક જગ્યાએ તમે એક સ્ટેટમાં જીતા હો, બીજા સ્ટેટમાં હારો એટલે ઇફેક્ટ મંડે પડવા, અને પછી ત્રીજા સ્ટેટમાં ન હારીએ એટલે એને લગતું કામ કરવું પડે, આને પડતું મૂકીને.
હમ યસ. હમ
એટલે સરકાર એટલે કે નરેન્દ્ર મોદી સરકાર એવું માને છે કે ભાઈ એક સરખી ચૂંટણી જો કરવામાં આવે તો પછીથી જે ચૂંટાઈ જાય એના માટે 5 વર્ષ એ રહે, લોકોય બીજા ધંધે વળગે, બારે માસ 24 કલાક એક મુદ્દાનો કાર્યક્રમ જેને કહેવાય એવું ન થાય અને બધું જનજીવન થાળે પડે.
હમ હમ હમ
પણ મેં આપને કીધું તેમ અત્યારે જે છે કેબિનેટને મંજૂરી આપી એટલે કોઈએ તબલા મંજીરા વગાડવાની જરૂર નથી.
હમ યસ.
આવી તો મંજૂરી એણે સપ્ટેમ્બર મહિનામાં આપી હતી.
હમ
આ વન સાઇડેડ ગેમ છે.
હમ
આપણે કોકની યાર ક્યાંક માગું નાખ્યું કે વાત હાલતી હોય આપણી, તો પછી તમે એમ ન કહી શકો કે 50% ફાઇનલ છે.
હમ <laughs> યસ યસ.
ફાઇનલ તમારા તરફથી 50% છે, જે મેઇન 50% તો બાકી છે.
હમ રાઈટ.
એવું આ છે કે તમે કેબિનેટની મંજૂરી, કેબિનેટ તો આપે જ ને, કેબિનેટ તમારી છે, કોઈની મજાલ છે કોઈ ના પાડે?
હમ હમ હમ
એટલે એમાં તો તમે જે કહો એ હાલે. જે મુખ્ય વાત છે એ શું છે કે તમામ વિપક્ષી પાર્ટી જે છે એને પહેલાં તો વિશ્વાસમાં લેવી, એની મંજૂરી લેવી અને જેટલી લોકસભા અને રાજ્યસભા બેયમાંથી આ બિલ પસાર કરાવડાવવું, જે અત્યારે સંભવ નથી, ટૂંકો પડે છે પન્નો.
હમ હમ યસ યસ. હમ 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 હમ
પછી કમસે કમ 15 રાજ્યો છે, જેટલા કુલ રાજ્યોમાંથી 15 રાજ્યો જે છે એમાંથી તો એ બિલ પસાર કરાવવું પડે.
હમ ઓકે.
હવે એમાંય જે ભાજપના રાજ્યો છે શાસિત, ત્યાંથી તો ઠીક છે, એ તો થઈ જાય, પણ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી ને વિપક્ષીનું શાસન છે એ કોઈ કાળે થવા દે?
હમ ભાજપ શાસિત. હમ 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 રાઈટ.
હમણાં જ તમારી જાણ ખાતર જ્યાં પણ ચૂંટણી થઈને કોંગ્રેસની સરકાર આવી, જેમ કે કર્ણાટકથી માંડીને બીજી બધી જગ્યાએ, તો એ લોકો હજી 6 મહિના વરદી થયું હોય તો એ એમ કોઈ દી છોડવા માગે?
હમ હમ
એટલે આ હાલ તુરંત સંભવ નથી. આવું હજી ખરેખર બધા બિલ આમને સરવાળે પાસ થવા માંડે તો પણ 10 વર્ષ લાગે એમ છે.
હમ યસ.
શું કામ કે એક સાથે તમારે જો ચૂંટણી કરવી હોય તો એટલા ઈવીએમ મશીન એવા વીવીપેટ રાખવા પડે, જે છે જ નહીં.
હમ યસ યસ. હમ
એને ઉત્પાદન કરવામાં 5 વર્ષ વયા જાય એમ છે.
હમ
એની સંખ્યા બેસુમાર જોઈએ.
હમ
હવે એટલા અત્યારે તો છે નહીં, અને કાલથી એને કહી દે મંડો પેદા કરવા તોય 5 વર્ષ લાગે એમ કહું.
હમ યસ. હમ
નંબર 1. નંબર 2 કે જે એક સાથે ચૂંટણી કરવી તો લગભગ દેશનું અડધું સૈન્ય કે પોલીસ તંત્ર જે છે એ બધું જ રોકી રાખવું પડે.
યસ. હમ તંત્ર. હમ હમ
તમે જુઓ, પછી ભલે નિરાશ થઈ જાય, પણ એ પણ બહુ મોટી વાત છે.
રાઈટ. હમ
આ વહીવટી તંત્રની વાત થઈ, પણ વિપક્ષને આ કોઈ કાળે પોસાય એમ, અત્યારના વિપક્ષને પોસાય એમ નથી.
હમ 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 હમ
એનું કારણ એવું છે કે ચૂંટણીઓ જે યોજાય અત્યારે, દાખલા તરીકે આ ધારો કે કાલથી આ શરૂઆત થઈ ગઈ માન લ્યો, અને વિધાનસભાની ભંગ કરી નાખે નાની મોટી જે છે એની ઈધર ઉધરની, અને 2019 પછી જે સ્થિતિ હોય એ સ્થિતિએ 2024 પછી 29માં નક્કી કરે કે આપણે બધા એક સાથે જ ચૂંટણી કરી નાખવી, પછી જે વિધાનસભામાં ઓછા હોય એને વધારી દે, વધારે હોય એને ઓછા કરી નાખે, પણ એક હારે બધો ઘાણવો કાઢવાની વાત કરે તો આજે જે સ્થિતિ છે એવી ને એવી હોય તો શું વાંધો આવે એ તમને કહું.
હમ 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 અચ્છા, યસ. હમ હમ હમ
અત્યારે તો વિપક્ષ પાસે કોઈ ચહેરો આમ તો છે નહીં, છે તો ભાઈ રાહુલ ગાંધી છે, અને એની સામે ચહેરો તમે જુઓ તો કોણ છે?
હમ યસ.
નરેન્દ્ર મોદી.
હમ
તો બેયની તુલના કરો તો લગભગ આપણે જવાબ દેવો ન પડે એવી સ્થિતિ છે, ગમે તે ગણો.
હમ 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 હમ
હવે એવી અવસ્થામાં કોણ વિપક્ષની, અત્યારે જે વિપક્ષની હાલત છે એની વાત કરીએ કે કોણ એને સહયોગ આપે.
હમ હમ
અને બીજું કે આખો દેશ જ્યારે એક બાબતમાં ચૂંટણી થતી હોય સરપંચથી માંડીને સંસદ સુધીની, ત્યારે શું થાય, સ્થાનિક મુદ્દા ભૂલાઈ જાય અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલના મુદ્દા છે જે હાવી થઈ જાય.
હમ યસ યસ. હમ નેશનલ. હમ રાઈટ.
નરેન્દ્ર મોદી ધારો કે સર્જિકલ સ્ટ્રાઇક કરે તો તમારે ત્યાં ગામનો ગોંદરો છે કે નહીં, હવેડો છે કે નહીં, પછી ગામમાં તમારે ત્યાં કોઈ સાફ સફાઈની વ્યવસ્થા છે કે નહીં, મંદિરમાં પૂજારી છે કે નહીં, રોડ બરાબર છે કે નહીં, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર છે કે નહીં, ડૉક્ટર છે તો દવા છે કે નહીં, કાંઈ નિહાળમાં શિક્ષક છે કે નહીં, કોઈ ભોજ્યોભાઈ કાંઈ જુએ નહીં, બસ સર્જિકલ સ્ટ્રાઇક થઈ ગઈ.
હમ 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 યસ. હમ હમ
તો એ સારું કે ખરાબ જે થાય તે, પણ એક તરફા થવાની સંભાવના વધુ છે.
હમ હમ
જે કેટલાક ચૂંટણી નિષ્ણાંતો છે એનું એમ કહેવાનું છે, પહેલાંના 1952થી 70 સુધીના જેણે ચૂંટણીઓ જોઈ છે આ પ્રકારની, એણે એવું પ્રિડિક્શન કર્યું છે કે આવા સંજોગોમાં જ્યારે એક ચૂંટણી થતી હોય એક સાથે, ત્યારે 77% મતદારો એક તરફી જ મતદાન કરતા હોય છે.
હમ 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 હમ
77% લોકો કોઈ પણ તરફી, પછી રાઇવલ એ ઇધર યા ઉધર, પણ એક તરફી.
હમ યસ.
જેમ કે ઇન્દિરા ગાંધીએ ભયંકર શાસન કર્યું, પહેલાં જવાહરલાલ નહેરુ તો અનબીટન હતા, ત્યારે તો કંઈ સામે વિપક્ષ નામે કોઈ ચીજ નથી, જેવું અત્યારે ગુજરાતમાં વિપક્ષ નામે કોઈ નથી તેમ.
હમ હમ યસ યસ. હમ હમ યસ. હમ
પણ એના પછી ઇન્દિરા ગાંધી આવ્યા, થોડોક સમય લાલ બહાદુર શાસ્ત્રીવાળો બાદ કર ઇન્દિરા ગાંધી આવ્યા.
હમ યસ યસ યસ. હમ
ઇન્દિરા ગાંધી આવ્યા પછી એણે એ લોખંડ આર્યન મહિલા આપણને કહે છે, એણે આ બધી ચંચુપાતો કરીને જે એને અણગમતી વિધાનસભાઓ તોડી ફોડી નાખીને ઇધર ઉધર સબ કુછ કિયા, ત્યારથી અનબેલેન્સ થયું.
હમ હમ
બાકી ત્યાં સુધી તો લગાતાર મેં કીધું તેમ આ એક સરખી ચૂંટણી થતી હતી. એના જે અભ્યાસુ છે એ લોકોએ કીધું કે 1952થી 70ના આળાગાળા સુધીમાં જેટલી વખત આ ચૂંટણી થઈ છે, આખા દેશે એમાંના 70% લોકોએ એક તરફા મતદાન કર્યું કે જે ઉપરથી કહેવામાં આવે એ નીચે સુધી લાગુ પડે.
હમ હમ
એટલે આ કેસમાં ધારો કે અત્યારે આપણે 2029માં ધારો કે નરેન્દ્ર મોદીની અત્યારે જે પોઝિશન છે એ જોતા, કાલે કોઈ કૌભાંડ નીકળે એ જુદી વાત છે, આજની તારીખે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે અત્યારની જે સ્થિતિ છે જોતા દેશમાં શું માહોલ છે?
હમ હમ
હિન્દુત્વ ભયંકર કટ્ટર થતું જાય છે, એ તો સ્વાભાવિક વાત છે કે તુમ બટેંગે તો કટેંગે, એક રહેંગે તો સેફ રહેંગે, એ તો ધર્મ સૂત્ર જેવું થતું જાય છે.
યસ, તો કટેંગે रहेंगे તો સેફ रहेंगे. હમ હમ હમ
પછી નરેન્દ્ર મોદી આપણે જાણીએ જ છીએ, અત્યારે એની બોલબાલા છે જ, ભલે અત્યારે ટેકાવાળી સરકાર છે આમ જુઓ તો, પણ એ લોકોને ટેકો રાખવો પડે એમ છે, એને ટેકો ખેંચવી લેવો પોતાને પોહાય એમ નથી, અડધું પડધું તો એવી હાલત છે.
યસ yes હમ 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 યસ
અને માની લો કે ટેકો અગર પાછો ખેંચી પણ લે તો પણ આપની જાણ ખાતર માહોલ અત્યારે દેશનો જે છે એ બિલકુલ સાંપ્રદાયિક કટ્ટરવાદી જેવો માહોલ થઈ ગયો છે.
હમ હમ
અને 85% હિન્દુઓમાંથી 70% હિન્દુઓ એવા છે જે માને છે કે પહેલી વાત તો એ કે આપ મુવા વિના સ્વર્ગે ન જવાય અને સર સલામત તો પગડિયા બહોત.
હમ
એટલે અત્યારે ધારો કે 2029માં આને આ સ્થિતિમાં ચૂંટણી થાય તો મને નથી લાગતું કે વિપક્ષનો કોઈ મેળ પડે.
હમ
એટલે વિપક્ષ પણ અત્યારે એમ કહી રહ્યા છે કે ભાઈ એક હારે તમે ઘાણવો કાઢો એ સારું નહીં, તમે એક થોડાક મેથીના ભજીયા બનાવો, થોડાક બટેટાના બનાવો, ડુંગળીના બનાવો, અલગ અલગ બનાવો.
હમ હમ યસ
આ એમ કે અમે મિક્સ ભજીયા બનાવી દઈએ, એ મિક્સમાં જે સરકાર જે હોય એને ફાયદો થાય.
હમ હમ
આજે ભાજપ છે તો એને કાલ ઉઠીને આ ઇન્ડિયા એલાયન્સની સરકાર હોય તો એને પણ થાય, પણ એ તો કોણ કેવો પ્રભાવ જમાવી શકે એના ઉપર આધાર છે.
હમ yes yes
Indira ગાંધીના જમાનામાં એક જમાનો હતો કે Indira is India, India is Indira કહેવાતું હતું.
yes Indira hmm hmm yes hmm hmm hmm
પછી જયપ્રકાશ નારાયણ આવ્યા કટોકટી પછી, તો ફરી ગયું વાતાવરણ આખું, અને આખો દેશ જે છે એ ભારતીય જનતા પાર્ટી તરફ આવી ગયો, અથવા તો જનતા દળ કે જે કયો તે એ જનતા પક્ષ તરફ આવી ગયો.
hmm yes
એટલે એ સ્થિતિએ 2029 પછી આ લાગુ કરવામાં આવે તો પણ ત્યારે જે કોઈ રાજકીય પાર્ટીની જે સ્થિતિ હોય એ લગભગ આખા દેશમાં લાગુ પડે.
hmm હમ
વિપક્ષોને ખબર છે કે એ લોકો આજની તારીખથી બધું જોઈ રહ્યા છે કે અત્યારે તો મોદીની બોલબાલા છે, તો જો આ પ્રકારની વાત કરવામાં આવે, બિલ મંજૂર થઈ જાય તો વિપક્ષને એમ લાગે કે આપણું દાઠું નીકળી જાય, એટલે એ વિરોધ પણ કરે છે.
હમ હમ
અને ટેકનિકલી પણ આ અત્યારે સંભવ નથી. ચર્ચા ચોક્કસ થાય, ચર્ચા થાય, બિલ થાય તો એનાથી માહોલ બને ને, અને એ જ ભારતીય જનતા પાર્ટી એનો પ્લસ પોઈન્ટ છે.
હમ yes yes hmm yes yes
માહોલ બને એટલે એ શું કહે છે ભાજપવાળા, એટલે કે મોદી સરકાર બધા, કે ભાઈ આટલો ખર્ચો જે થાય છે કરોડો રૂપિયાનો, એ ખર્ચો બચી જાય.
hmm hmm hmm
પછી જે આખું વરસ લોકો વેરભાવમાં રહ્યા કરે, રાજકીય વેરભાવમાં, એ પણ બંધ થાય.
yes yes hmm
તંત્ર જે છે એ આખું ઠપ થઈ જાય છે, એ પણ કાર્યરત રહે, ઠપ ન થઈ જાય.
hmm
એટલા માટે થઈને અમે એમ કહીએ છીએ કે વન નેશન વન ઇલેક્શન, બરાબર.
hmm
એમાં અમે ક્યાં કહીએ છીએ કે વન ભાજપ ને વન ભારત, એવું તો કહેતા નથી.
yes hmm one election.
one nation one election શબ્દ એવો છે, વન ભાજપ વન Bharat એવું તો છે નહીં, પણ બધા સામેવાળાને ખબર છે કે એ લગભગ એના જેવી સ્થિતિ તો છે જ.
Hmm hmm one hmm hmm hmm
એટલે માહોલ 100% બનશે. અને અત્યારે જે હાલે છે એ માહોલ તો ભાજપ તરફી, આ માહોલ જે જામે છે એની અસર જે છે ભાજપ તરફી લાગે, અને એટલે જ વિપક્ષો જે છે લાલ લુગડું જેને ગોધો ભડકે એમાં આ મુદ્દાથી ભડકી રહ્યું છે.
સર, એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે આગામી સમયમાં ગુજરાતમાં જે પંચાયતોની ચૂંટણી આવવાની છે તે કદાચ વહેલી થઈ શકે છે, કારણ કે આ પ્રકારનો નિર્ણય આવ્યો છે. તો સર, કોઈ એવી શક્યતાઓ છે?
ના ના, એ તો ભેંસ ભાગોળે આપણે કહીએ ને ઘરમાં ઘમા ઘમ, એના જેવું છે.
હમ
હજી કંઈ મેળ જ નથી પડ્યો, આ બિલ હજી પસાર નથી થયું, હજી ખાલી વાત કેબિનેટ એટલે મેં કીધું મોદી મારા છાપામાં હું લખું તમારી ટીવીમાં હું બતાવું એ તમારો વિષય છે, એના જેવું છે કે હજી તો મોદી સરકારની કેબિનેટે મંજૂરી આપી દીધી, હવે એની ડિબેટે થશે, પછી રાજ્યસભા અને વિધાનસભા આપણે લોકસભા બેમાં એ બિલ પસાર થવું ઘટે.
Yes. હમ yes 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 હમ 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 હમ
એમાંય મેં તમને જે પ્રોસેસ કીધી કે જેટલા રાજ્યો છે એમાંથી 15 રાજ્યો કમસે કમ છે ત્યાંથી પણ આ પાસ થવું ઘટે, પછી રાષ્ટ્રપતિની સહી થાય, પછી આ ખરડો બને, કાયદો બને અને એ બંધારણનો સુધારા જેવું છે.
હમ હમ
કલમ જે છે ને કેટલીક આ અત્યારે જે વિધાનસભા આપણે ત્યાં વિદ્યમાન છે જેટલા રાજ્યોમાં, એનો ભંગ કરવો કે એને અવધિ વધારવી એ કોને આધારિત હોય છે?
Yes yes. હમ હમ
લોકસભા હોય કે વિધાનસભા હોય, એ બધું આધારિત છે રાષ્ટ્રપતિને આધારિત છે.
હમ યસ.
અને જો તમારે એ સાંગોપાંગ કરવું હોય તો અત્યારે બંધારણની કલમ જે છે 83, 85, 172, 174 ને 356, આ જે કલમ જે છે એમાં સુધારા કરવા પડે અને એ બંધારણીય સુધારા છે, એટલે એમાં તમારી પાસે લોકસભામાં પણ 2/3 બહુમતી હોવી જોઈએ, જે અત્યારે નથી આપની જાણ ખાતર.
હમ હમ તારે કરવા પડે. હમ હમ યસ. હમ હમ બહુમતી. હમ હમ રાઈટ.
એટલે આ બધું બિલ પાસ કરાવવું એ બહુ અત્યારે અઘરું છે, સિવાય કે કોઈ જાદુટોના થાય.
હમ
જાદુટોના શું થાય? એક તો અત્યારે આ માહોલમાં રમતો મૂકી દીધું, બરાબર, માહોલ પકડી લે અને એને ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થાઓ જેટલી છે, આરએસએસથી માંડીને વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને બજરંગ દળથી માંડીને ઇત્યાદિ, સાધુ સંતો મહંતો હિન્દુ ધર્મના કટ્ટર ચાહકો વગેરે વગેરે, આ બધાય જો એ રીતે આ વાતને કહેવા માંડે કે ભાઈ દેશ માટે મોટો ખર્ચો બચતો હોય તો આપણે કંઈ વાંધો નથી, પ્રજા એનું કામ કરે, સરકાર એનું કામ કરે, 5 વર્ષે આપણને ક્યાં બદલાવાની ના પાડે છે.
હમ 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 હમ
પણ હવે આ ચૂંટણીના બધા ડખા તો બંધ જ કરવા છે, દર વર્ષે ક્યાંય ને ક્યાંય રાજ્યમાં ચૂંટણી થયા જ કરે છે, એમ કરીને માહોલ પેદા કરે.
યસ.
બીજી તરફ અત્યારે તમે જાણો જ છો, બાબા બાગેશ્વરથી માંડી અને શંકરાચાર્ય રામભદ્રાચાર્ય સુધીના સંતો મહંતો પણ બટેંગે તો કટેંગે એનો તો પ્રચાર કરી જ રહ્યા છે.
હમ યસ. હમ બટેંગે તો કટેંગે. હમ હમ
ચારેકોર આ વાતાવરણ પેદા થઈ ગયું છે. મહારાષ્ટ્રની ઇલેક્શન એનો માઇલસ્ટોન છે કે શું થયું, આખી ભારતીય જનતા પાર્ટીની ભારતભરના જેટલા પણ રેટિંગ એજન્સીઝ હતી, જેટલી સર્વેયરો હતા, જે પોતાની જાતને નિષ્ણાંતો કહે છે, ચાણક્યો કહે છે, એ બધાની જે કંઈ ધારણા હતી ઊંધે કાંધ પડી.
હમ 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 હમ
અને મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને પણ કલ્પના નથી એવો વિજય મળ્યો.
યસ યસ. હમ હમ
એ શું થયું? એ જે ધ્રુવીકરણ થયું મતોનું, કારણ કે જે યોગી આદિત્યનાથે સૂત્ર આપ્યું કે બટેંગે તો કટેંગે, એની અસર થઈ.
હમ હમ તો કટેંગે. હમ
તો આ હાલત જે છે અત્યારે ચાલી રહી છે ગુજરાતભરમાં, દેશભરમાં.
હમ હમ
ચારેકોર યાત્રાઓ નીકળી રહી છે, ધર્માચાર્યો ખુલ્લેઆમ બોલી રહ્યા છે, અનેક સંતો મહંતો કહે છે ગૌ હત્યાનો કાયદો લઈ આવો, ગાયને કંઈક કાપ.
યસ.
હવે તમારે આપણે ગુજરાતમાં જે કંઈ બનાવ બન્યો, કોઈ ગાયને કાપી નાખી હતી તો હિન્દુ ધર્મના લોકો ત્યાં ગયા અને હવે ત્યાં એ ગાય જે છે એની જ પ્રતિમા, ગાયનું પ્રતિમા, ગાય પૂતળું ઘરની સામે જ પ્રતિમા મૂકીને પૂજાનું વાત કરવામાં આવી.
હમ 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 યસ. હમ યસ.
એનો અર્થ એમ છે કે તમે જુઓ માહોલ કેટલી હદે બિલકુલ સાંપ્રદાયિક થતો જાય છે અને એમાં જરાય ખોટું નથી.
હમ યસ.
પાછું સાંપ્રદાયિક હોવું એ અપરાધ નથી.
હમ યસ.
કોઈ ધર્મ પ્રત્યે કે કોઈ વિશેષ કોમ પ્રત્યે વેરભાવ રાખવો તે અપરાધ છે.
હમ
આપણે હિન્દુ છીએ અને હિન્દુ પ્રત્યે આપણને ફાયદો થાય તો અથવા આપણે હિન્દુ તરફી બોલીએ તો કાંઈ ખોટું નથી.
હમ
જે મુસ્લિમ સમાજ એના તરફી બોલે છે, ભાઈ શીખ જે છે એ એના ધર્મ, એ જરાય ખોટું નથી.
હમ યસ.
પણ બીજાનો ધર્મ ખરાબ ને અમારો સારો એવો આપણો હિન્દુમાં છે નહીં.
હમ
આપણે તો વસુધૈવ કુટુંબકમમાં માનનારા છીએ અને સર્વથા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચારો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો, એવી તો આપણી મંગલ ભાવના છે.
યસ. સૌ સમાચારો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તારો. હમ યસ.
આપણે સકલ વિશ્વનું કલ્યાણ થાવો એવું આપણી ભાવના છે હિન્દુ સમાજને લાગે વળગે ત્યાં સુધી.
હમ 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 યસ. હમ
એટલે જે રીતે અત્યારે એ માહોલ છે એ પકડાતો જાય છે, તો એક સંભાવના એવી છે કે હજી તો હમણાં જ લોકસભાની ચૂંટણી પૂરી થઈ, પણ આવો ને આવો માહોલ 1.5-2 વર્ષ કદાચ રહે તો નરેન્દ્ર મોદી 2029 સુધી રાહ જોવા માગતા નથી.
હમ હમ હમ
કારણ કે અત્યારે એની જે સરકાર છે એ 240એ અટકી ગઈ છે.
હમ
જે 400ને પ્લસ કરવાની ગણતરી હતી એ 400 પ્લસ ન થઈ.
હમ
એ જે મિસ્ટેક રહી ગઈ એ મિસ્ટેક જેના થકી રહી, જેના કારણે રહી, એ બધું ફાઇન્ડ આઉટ થઈ ચૂક્યું છે.
હમ હમ
એની માફામાફી બીજી રીતે થઈ ચૂકી છે, એનું મિકેનિઝમ કામે લાગી ચૂક્યું છે હાલની તારીખે.
યસ. હમ હમ યસ.
તો સંભવ છે કે જ્યારે પૂર્ણપણે એ માહોલ સર્જવામાં આવે અને એમ લાગે કે હવે આ તો અષાઢી મેઘ જેવો વાતાવરણ બિલકુલ જમાઈ ગયું છે, મેઘલી વાત રાત હવે થાય ને ક્યારે વરહે, આમ ગરમાવો પણ એવો થવા માંડે, તમને લાગે તૂટી જ પડશે ને તૂટી પડે એટલે હેલીની જેમ તૂટી પડે, હાથ દી સુધી એકે વરસાદ રોકે નહીં, એવી જ્યારે સંભાવના પેદા થાય તો સંભવ છે કે નરેન્દ્ર મોદી 2029ની રાહ ન જુએ અને પોતે જ એમાં બોણી કરે કે આપણે લોકસભાનું વિસર્જનની જાહેરાત કરે અને મિડ ટર્મ પોલ જેને કે વચગાળાની સરકાર ચૂંટણી, મધ્યસત્ર ચૂંટણી આવે અને એ ફરીથી પ્રચંડ બહુમતીથી, જે આ વખતે રહી ગઈ કચાશ એવી બહુમતીથી જીતી જાય અને પછી 2/3 કે એવી બહુમતી એની હોય તો પછી આ પીંજણ બધી ઓછી પડે, તો એ ધારે તે કરી શકે.
હમ હમ યસ. રાત. હમ હમ યસ. હમ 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 યસ. હમ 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 યસ.
પણ આ બધું જુઓ ને તોમાં છે, કંઈ આપણે કહીએ એટલું સહેલું નથી હોતું, પણ એના પગથિયા મંડાઈ રહ્યા છે આપની જાણ ખાતર.
હમ હમ યસ. હમ સર, આપણે જોઈએ તો જે વિધેયક પસાર કરવામાં આવ્યું છે તેમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાથે કરવાની વાત થઈ છે, હજુ સ્થાનિક પાલિકાઓ છે તેને અલગ રાખવામાં આવી છે, તો સર એનું શું કારણ હોઈ શકે છે?
જુઓ, એમાં એવું છે, કેટલીક તો આપણી હાલની મર્યાદા જોતા એમ લાગ્યું છે કે પહેલાં લોકસભાની કરો, પછી વિધાનસભાની કરો ને પછી આની કરો. જો હારે કરવાની વાત છે એમાં એમ જ છે કે પહેલાં લોકસભાની કરી નાખો, એ તો સેન્ટ્રલી હોય જ છે.
ઓકે. હમ. યસ.
પછી વિધાનસભાની કરવા માટે થઈને શું કરવું પડે?
હમ.
જેનો કાર્યકાળ બાકી હોય એની અવધિ લંબાવવી પડે, જેનો કાર્યકાળ ટૂંકો હોય એને અથવા તો વધુ હોય એને ટૂંકાવવી પડે.
હમ. હમ.
જેમ કે ગુજરાતની ચૂંટણી હમણાં થઈ, દોઢેક વર્ષ થયું છે માની લ્યો, તો આપણે તો 1.5-2 વર્ષ વધારે ગુમાવવા પડે, આ તો તાત્કાલિક મિડ ટર્મ આવે તો.
યસ. હમ. હમ. હમ.
અને જે હમણાં 3 રાજ્યોમાં ચૂંટણી થઈ છે, હવે તમે વિચાર કરો, એણે કાં તો બરખાસ્ત કરવી પડે ને કાં એની અવધિ વધારવી પડે ને આવો બધા ડખા પિંજણ છે.
હમ. હમ.
પણ અત્યારે જે સરકારે વિચાર કર્યો કે પહેલાં એક કામ કરો, વિધાન ભવનની કરી નાખીએ અને પછી આપણે પંચાયતોની કરીએ.
હમ.
શું કામ? એ તો આપણા મિકેનિઝમને કારણે આપણી પાસે, મેં પહેલાં કીધું તેમ ઈવીએમ મશીનથી માંડીને વીવીપેટ જેટલા જે જોઈએ એ બધું નથી, એટલે ન કરનારને કરવી ઘટે.
હમ. યસ. હમ.
તો અત્યારે એમ કે આ 3 ફેસમાં કરો.
હમ.
આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એણે 9 દેશના આ પ્રકારના ચૂંટણીના માહોલની બધી ચકાસણી કર્યા પછીથી એક રિપોર્ટ આપ્યો અને એણે એમ કીધું કે આપણે બીજું કંઈ ન કરવું હોય તો અત્યારે આ રીતે તો કરી જ શકાય કે પહેલાં તમામ રાજ્યોની કરી નાખો, પછી પંચાયત વગેરેની કરી નાખો, અને સેન્ટ્રલમાં તો છે જ.
યસ. હમ. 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 યસ. હમ. હમ.
આવી સ્થિતિ છે. પરંતુ મેં આપને કીધું તેમ આ બધી જ બાબત અત્યારે કેવળ ને કેવળ માહોલ સર્જવામાં ખપ લાગે એવી છે.
હમ. હમ.
એનો ઈરાદો નથી એવું નથી, સરકારનો ઈરાદો 100% છે, પણ એને ખબર છે કે 2029માં કાંઈ સંભવ છે જ નહીં આ પ્રકારનું.
હમ. હમ.
પરંતુ એનાથી શું થાય કે એક તો સરકાર જે અત્યારની છે એ આવી વાત કરે તો પ્રજામાં એક વાત તો બેસે કે આ સરકારનો ઈરાદો તો ઓછા ખર્ચે વધુ સારું શાસન થઈ શકે એવો છે, અને વિપક્ષો જે કંઈ બાના કાઢે તો લોકોના મનમાં એવો ભ્રમ ગણે કે ભાઈ તમે જનતાના ચુકાદા સામે શું કામ ફફડો છો, એટલે આપોઆપ એ આરોપીના પિંજરામાં મુકાઈ જાય વિપક્ષો, અને શાસક પક્ષ જે છે એ લોક હૃદયમાં આવી જાય છે.
યસ. હમ. હમ. યસ. હમ. હમ.
એટલે આવી સ્થિતિ છે. એમ હાલ તુરંત કશું થવાનું નથી.
હમ.
કેબિનેટે મંજૂરી આપી એ કોઈ સમાચાર છે પણ નહીં.
હમ.
કેબિનેટમાં તો એ પોતે જ છે અત્યારે, જે ગણો છે બોલે છો નિહાલ સત શ્રી અકાલ, એટલે એને ક્યાં કોઈ મનાય છે.
હમ. યસ. હમ. હમ.
જે વિપક્ષો હા પાડે, રાજ્યસભામાં પાસ થાય, લોકસભામાં પાસ થાય, પછી એની 15 રાજ્યોમાં એનું જે પાસ થાય અને પછી રાષ્ટ્રપતિની સહી થાય, તો પણ એ તો હજી જો અને તોમાં બહુ મોટો ગાળો છે.
હમ. હમ. યસ. યસ. હમ.
એટલે હાલ તુરંત મેં કીધું તેમ માહોલ સર્જવામાં ખપ લાગે એવી વાત છે.
હમ.
જી.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે વન નેશન વન ઇલેક્શનના તમામ મુદ્દાઓની ખૂબ બારીકાઈથી ચર્ચા કરી અને જે રીતે વાત કરી સરે કે જો અને તો વચ્ચે રહેલી શક્યતા અને સંભાવના છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.